તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત ઉપર અતિ ભયંકર અને અતિ ભારે વરસાદની સિસ્ટમ આકાર લેતી જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આજે તારીખ 25/6/2025 અને મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે જે છે તે બુધવાર છે અને આજના હવામાન સમાચાર જાણીએ તો ખાસ કરીને ગુજરાતના ચારો દિશા તરફથી એક અતિ ભારે અતિ ભયંકર વાદળો વાળો મિત્રો જે છે તે સિસ્ટમ અત્યારે ગુજરાતના ભાગમાં અત્યારે જોવા મળી રહી છે. જ્યાં મિત્રો ગઈકાલે દક્ષિણીય ભાગમાં જે છે તે દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદ પડ્યા બાદ હવે એ સિસ્ટમ ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ આવી રહી છે. તેને લઈને આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ધોધમાર અને કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળવાના છે, જેને લઈને સંપૂર્ણ ગુજરાત ઉપર હવામાન ખાતા દ્વારા હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને અત્યારે મિત્રો જે આ સિસ્ટમો બની રહી છે, તમે જોઈ શકો કે આજે મજબૂત સિસ્ટમો ગુજરાતના ભાગો ઉપરથી પસાર આ રીતની થઈ રહી છે. આ સિસ્ટમો મિત્રો ગુજરાતના ભાગોને ધમરોળવાની છે અને તેને કારણે જ સંપૂર્ણ ગુજરાતમાં આજે વરસાદનું હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજા નંબર ઉપર મિત્રો જણાવી દઈએ તો ગઈકાલે જે છે તે ગુજરાતના ભાગોમાં અતિ ભારે તારાજી જોવા મળી હતી. ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના જે સુરત સહિતના જે ભાગો છે, નવસારી, આહવા, ડાંગ, વલસાડ, પંચમહાલ, આ બધા જ ભાગો, છોટાઉદેપુર સહિતના દક્ષિણીય ભાગોની અંદર કડાકા ભડાકા સાથે ગઈકાલે જે છે તે આ દક્ષિણીય ભાગોમાં વરસાદો તૂટી પડ્યા હતા. તેને કારણે જે છે તે મિત્રો ગઈકાલે ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળ્યા હતા, જેની અંદર દક્ષિણીય ગુજરાતના સુરત લાગુના વિસ્તારોની અંદર મિત્રો ઘરોમાં પાણી ભરાતા લોકો હેરાન પરેશાન જોવા મળ્યા. અને ખાસ કરીને એની એ જ સિસ્ટમ મિત્રો હવે જે છે તે આગામી કલાકોની અંદર ઉપર આગળ વધી રહી છે. એટલે કે જે દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો હતી એ સિસ્ટમ હવે ઉત્તરીય ભાગોમાં આવી રહી છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ લ્યો તો ખાસ કરીને તમને અહીંયા મિત્રો માહિતી મળી જશે કે ખાસ કરીને આ દક્ષિણીય ભાગોની સિસ્ટમ છે તે લગાતાર ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો તરફ હવે જે આગળ વધી રહી છે. તેને કારણે આગામી કલાકોની અંદર સમગ્ર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે તોફાની વરસાદો તૂટી પડવાના છે, જેને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અત્યારે મિત્રો તમે ગુજરાતનું હવામાન જોઈ લો તો અહીંયા તમને દેખાતું હશે કે બે સૌથી મોટી સિસ્ટમ અત્યારે ગુજરાત આસપાસ બની રહી છે. એક તો મિત્રો છે અત્યારે આ જોઈ લ્યો તો અરબ સાગરની અંદર બનેલું મિત્રો આ અપર એર સર્ક્યુલેશન જે મિત્રો અત્યારે અતિ ભયંકર ગતિવિધિ સાથે જે છે તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં આજે કડાકા ભડાકા સાથે જે છે તે ધોધમાર વરસાદો જોવા મળવાના છે. ફરી એકવાર આજના દિવસે 5 ઇંચથી લઈને 10 ઇંચ વચ્ચેના મિત્રો જે છે તે વરસાદો ગુજરાતના ભાગમાં આજે પણ જોવા મળવાના છે. તો બીજી તરફ મિત્રો અહીંયા તમે જોઈ લો તો એક બંગાળની ખાડીની અંદર લો પ્રેશર મિત્રો એટલે કે એલપી બની રહ્યું છે અને આ મિત્રો લો પ્રેશરને કારણે ગુજરાત ઉપર મિત્રો જે છે તે વરસાદનું જોર આજે જે છે તે વધશે. કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથે તોફાની ધોધમાર વરસાદનો આજે રાઉન્ડ મિત્રો રહેવાનો છે અને આજનો દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેશે, કારણ કે સેટેલાઇટના માધ્યમથી મિત્રો અમે તમને દ્રશ્યો દેખાડી દઈએ તો તમે જોઈને જે છે તે મિત્રો કાપી જશો, કારણ કે આ જે સિસ્ટમ મિત્રો ગુજરાતના ભાગો ઉપર થઈને આવી રહી છે તે તો કંઈ નથી. બીજી તરફ અહીંયા તમે જોશો તો આ બંગાળની ખાડીની બીજી સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એટલે કે ગુજરાત ઉપર જે અત્યારે એક સિસ્ટમ છે આ સિસ્ટમ મિત્રો પૂર્ણ થશે ત્યારબાદ પાછળથી મિત્રો એક બીજી સિસ્ટમ ગુજરાત ઉપર એન્ટ્રી લઈ લેશે, એટલે કે ગુજરાત ઉપર હજુ આગામી જે છે તે મિત્રો 5 થી 7 દિવસ સુધી વરસાદનું હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ ખાસ કરીને જાણીતા નિષ્ણાંતો તરફથી ગુજરાતમાં પૂર જેવી પરિસ્થિતિ પણ ઊભી થશે, તો તેની માટે નાગરિકોએ તૈયાર રહેવું જોશે તેવી પણ એક મિત્રો ખતરનાક આગાહી આપી દેવામાં આવી છે, ખાસ કરીને નિષ્ણાંતો દ્વારા. કારણ કે ગુજરાતના ભાગોની અંદર અત્યારે હાઈ લેવલના સર્ક્યુલેશનો મિત્રો બની રહ્યા છે, તેને લઈને લોકોના ઘરમાં પાણી ભરાયા છે. દક્ષિણ ગુજરાતના સુરત લાગુના વિસ્તારોમાં મિત્રો ગઈકાલે ભારે તારાજી સર્જાઈ હતી, કારણ કે દક્ષિણ ગુજરાતના જે પટ્ટા છે ત્યાં મિત્રો ગઈકાલના રોજ જે છે તે રસ્તા ઉપર પાણી ભરાયા હતા. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને શેરી અને બજારોની અંદર મિત્રો 6 થી 8 ફૂટના મિત્રો જે છે તે ખાસ કરીને પાણી ભરાયા હતા, જેથી સમગ્ર મિત્રો શેરીઓ જે છે તે નદી નાળામાં છલકાઈ ગઈ હતી, બેટમાં ફેરવાઈ હતી. તેને લઈને ભારે અતિ ભયંકર તોફાની વરસાદો તૂટી પડ્યા હતા અને એ જ સિસ્ટમ જોઈ લ્યો તો આજે દક્ષિણ ગુજરાતથી લઈને હવે આગળ વધી ગઈ છે અને સમગ્ર ગુજરાતના ભાગોમાં ભૂકા કાઢવા માટે તૈયાર થઈ ગઈ છે. તેની વચ્ચે આજે સંપૂર્ણ ગુજરાતમાં મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડવાના છે. તો ખાસ હવે મિત્રો જાણી લઈએ કે કયા કયા ભાગોમાં આજે કયા કયા ભાગોની અંદર કેટલા વાગે વરસાદ જોવા મળશે અને આજે મિત્રો ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર વરસાદ કેટલી રેન્જનો પડવાનો છે. એકો એક ગામના નામ લઈને મિત્રો માહિતી જે છે તે મારા તરફથી તમને આપવામાં આવશે, તો વિડીયોની અંદર ખાસ અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, સૌથી પહેલા સિસ્ટમોને આધારે જાણી લઈએ. આઇકોન વેધર મોડલ અને અન્ય મિત્રો જે વેધર મોડલો સામે આવી રહ્યા છે તે અનુસાર જોઈ લ્યો, ગુજરાતની અંદર રીતસરનું મેઘતાંડવ જે છે તે મચતું જોવા મળી રહ્યું છે. વેધર મોડલ આઇકોન મુજબ પણ તમને જણાવી દઈએ અને વેધર મોડલ ECMFW વિશે પણ વાત કરીએ તો આ બંને મોડલો જે છે તે ગુજરાતના ભાગોમાં કડાકા ભડાકા સાથે તૂટી રહ્યા છે. જેમ મિત્રો મેં તમને આ વિડીયોની શરૂઆતમાં જણાવ્યું કે દક્ષિણીય ગુજરાતના ભાગોની સિસ્ટમ હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ આગળ વધશે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં આજે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તેના વિશે મિત્રો વાત કરી લે તો આ મધ્ય ગુજરાતનો સમગ્ર પટ્ટો છે, તેની અંદર કયા કયા ભાગોની અંદર આજે વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે તેની વાત કરીએ તો દાહોદ, ગોધરાના વિસ્તારોથી લઈને લુણાવાડા, કપડવંજના વિસ્તારો, અમદાવાદ સહિતના વિસ્તારો, ધોળકા, નડિયાદ, ડાકોરના વિસ્તારોથી લઈને મહીસાગરનો ભાગ છે, ખેડાનો ભાગ છે, ત્યાંથી લઈને ગાંધીનગર પંથક, તો આ બધા જ વિસ્તારોની અંદર ધોધમાર મિત્રો જે છે તે ખાસ કરીને વરસાદ તૂટી પડવાનો છે. કોઈ પણ જગ્યાએ બહાર જવાનો પ્લાન હોય તો ટાળી દેજો. અને જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા એક સૂચના એ પણ આપી દેવામાં આવી છે કે જો કામ ના હોય તો વગર કામનું બહાર ના જવું, કારણ કે અત્યારે જે છે તે વરસાદનું હાઈ એલર્ટ લાગેલું છે સમગ્ર ગુજરાતની અંદર. કારણ કે મિત્રો અત્યારે જે છે તે સ્થિતિ બેકાબુ બની રહી છે. ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ લ્યો તો આ હાઈ લેવલની સિસ્ટમ મિત્રો આજે એટલે કે 25 અને 26 તારીખ દરમિયાન જે છે તે બનતી જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં જે છે તે આજે મિત્રો 10-10 ઇંચના વરસાદનો રાઉન્ડ મિત્રો બને તેવા ચાન્સ સૌથી વધારે જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો મિત્રો ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં આજે કેટલો વરસાદ જોવા મળશે તો જોઈ લો, મહેસાણાથી લઈને વડનગર, સિદ્ધપુર, પાટણ, મોઢેરાના વિસ્તારો, રાધનપુરના વિસ્તારોથી લઈને ઈડર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા અને જે મિત્રો અહીંયા મંડાલી લાગુના અને અરવલ્લી લાગુના વિસ્તારો છે, તો આ સમગ્ર પટ્ટાની અંદર જે છે તે ધોધમાર વરસાદો તૂટી પડવાના છે. ધોળા દિવસે અંધારપટ છવાઈ જશે, તોફાની બેટિંગ મેઘરાજા કરવાના છે અને તેની ઉપરના ભાગોમાં પણ મિત્રો રૌદ્ર સ્વરૂપ મેઘરાજાનું જોવા મળશે. જ્યાં પાલનપુરથી લઈને ભાટસણના વિસ્તારો છે, ડીસા, દિયોદર, થરાદ, ધાનેરા પંથક, સુઈગામ, આબુ અંબાજીથી લઈને ખેડબ્રહ્મા પંથક, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેની ખુખાર સિસ્ટમો તૂટી પડવાની છે. ગુજરાતીઓ થઈ જજો સાવધાન. સૌરાષ્ટ્રમાં તો મિત્રો આનાથી પણ ખતરનાક વરસાદોને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તેની પહેલા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત લાગુના વિસ્તારમાં મિત્રો રાહત ભર્યા સમાચાર ગણી શકાય, કારણ કે જે છેલ્લા 2 દિવસથી વરસાદ તૂટી પડ્યો છે તેમાં મોટી રાહત મળવાની છે. પરંતુ મિત્રો એકદમ વરસાદ ઉભો નહીં રહી જાય, મિત્રો ધીમી ધારે શરૂ જ રહેવાનો છે, કારણ કે સુરત, નવસારી, આહવા, ડાંગ અને વલસાડ, નવસારી લાગુના વિસ્તારોમાં જે છે તે અત્યારે હજુ પણ સિસ્ટમ સક્રિય છે અને મજબૂત સિસ્ટમ બનેલી છે, જેથી મધ્યમ વરસાદ જે છે તે શરૂ જ રહેશે. ઉપરના વિસ્તારો તરફ આગળ વધીએ તો જોઈ લ્યો મિત્રો, ભરૂચથી લઈને કોસંબાના વિસ્તાર, ડેડિયાપાડા, શિનોર, કરજણ, તનખાડાના વિસ્તારો, જંબુસર, ડભોઈ, વડોદરા સહિતના ભાગોથી લઈને ચોટીલા, થાનગઢના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, બોરસદ, તારાપુર, ખંભાત, આ બધા જ વિસ્તારોની અંદર હાઈ લેવલની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. છેલ્લા 2 દિવસથી મિત્રો રસ્તાઓ છે બેટમાં ફેરવાયા છે, તેમાં મિત્રો થોડી રાહત મળશે, પરંતુ વરસાદ માત્ર થોડા અંશે જ ઓછો થવાનો છે. બાકી મિત્રો જે સિસ્ટમો અત્યારે બનેલી છે તે એની એ જ જોવા મળી જવાની છે. ત્યાંથી મિત્રો હવે આગળ વાત કરવાની છે સૌરાષ્ટ્ર વિશે અને જે વેધર મોડલ ECMFW અને બાકીના જે વેધર મોડલો છે તે અનુસાર જોઈ લો તો સૌરાષ્ટ્રમાં પણ કડાકા ભડાકા સાથેની અતિ ભયંકર સિસ્ટમો જે છે તે બનેલી મિત્રો અત્યારે હાલ જોવા મળી રહી છે. જોઈ શકો તો સૌરાષ્ટ્રમાં જે મિત્રો વહેલી સવારથી સિસ્ટમો બનેલી છે તે હજુ પણ ખુખાર બનેલી જોવા મળી રહી છે, જેને લઈને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો જે નીચેનો ભાગ છે, જેમ કે આ અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ, જુનાગઢ, આ બધા જિલ્લાઓમાં હળવા વરસાદ જોવા મળશે. છતાં પણ ભાવનગર જિલ્લામાં વલભીપુરથી લઈને શિહોર, પાલીતાણાથી લઈને ભાવનગરના વિસ્તારો, નીચે જોઈએ તો મહુવા અને તળાજા પંથક, બગદાણા સહિતના ભાગો, આ બધા જ વિસ્તારોની અંદર મધ્યમથી લઈને જે છે તે મિત્રો હળવા રેન્જના વરસાદો જોવા મળવાના છે. આજે અમરેલી જિલ્લાની અંદર પણ મિત્રો તાલુકાઓ વિશે વાત કરીએ તો અમરેલીથી લઈને બાબરાના વિસ્તારો, લાઠી, બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, તેની સાથે કપડવંજના વિસ્તારો, તો આ બધા જ ભાગોની અંદર જે છે તે મધ્યમથી લઈને હળવા વિસ્તારો વરસાદો જોવા મળવાના છે. ધીમી ધારાના વરસાદો જોવા મળશે. આ તરફ મિત્રો જોઈ લે તો જુનાગઢ, વિસાવદર, ધારી લાગુના વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદો જોવા મળશે. ગીર સોમનાથ, સાસણ ગીર, તુલસીશ્યામમાં પણ હળવા વરસાદ જોવા મળશે. પરંતુ જે ઉપરના જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના, ત્યાં કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડવાના છે. જેમ કે જોઈ લ્યો તો બોટાદ જિલ્લામાં વરસાદને લઈને હાઈ એલર્ટ આપવામાં આવી શકે, કારણ કે અતિ ભયંકર સિસ્ટમ જે છે તે તૂટી પડતી જોવા મળી રહી છે, જેમાં બોટાદ, બરવાળા, ગઢડા, સાળંગપુરના વિસ્તારો, માંડવા અને ધંધુકા બોર્ડરે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. રાજકોટ જિલ્લામાં પણ વરસાદો તૂટી પડશે, જ્યાં ચોટીલા, થાનગઢથી લઈને શાપર, વેરાવળ, ગોંડલ, ધોરાજી, કાલાવાડ, જેતપુર, ઉપલેટા, ઉપર જોઈ લઈએ તો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, ધાંગધ્રા, નવલખી, હાલવડ, મોરબી, ધરોલ, સાવડી, વાંકાનેર અને જામનગરનો જે આ સંપૂર્ણ પટ્ટો છે, આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજા જે છે તે મિત્રો કડાકા ભડાકા સાથે તૂટી પડવાના છે. તો આ તરફ મિત્રો કચ્છ જિલ્લામાં પણ વરસાદને લઈને મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અને આજની વરસાદની માહિતી જે છે તે સંપૂર્ણપણે અહીંયા પૂર્ણ થાય છે. હવે મિત્રો, મારે તમને એ માહિતી આપવાની છે કે આ વરસાદનો રાઉન્ડ જે શરૂ થયો છે કેટલો અંશે ખતરનાક દેખાઈ રહ્યો છે. તો મિત્રો, 25 અને 26 તારીખની અંદર મધ્યમથી હળવા વરસાદો રહેવાના છે. ત્યારબાદ 27, 28 અને 29, 30 તારીખ સુધી મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે ખૂંખાર બનેલો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ માત્ર એક બે દિવસનો રાહત રહેશે. ત્યારબાદ ફરી એકવાર 5થી 6 તારીખ આસપાસ જોઈ લ્યો તો મિત્રો અતિ ભારે અને અતિ ખૂંખાર સિસ્ટમો મજબૂત બનતી જોવા મળી રહી છે. એટલે કે આજે ચોમાસું શરૂ થયેલું છે તે વિરામ લેવાનું નામ નથી લઈ રહ્યું. તેની પાછળ જે મુખ્ય કારણ છે તે પણ મિત્રો હું તમને અહીંયા દેખાડી દઉં તો જાણીને ચોંકી જશો. અત્યારે મિત્રો તમે જોઈ લો તો આ સેટેલાઇટ પિક્ચર દ્રશ્યો અહીંયા તમે જોઈ લો તો અત્યારે મિત્રો જે આ મોટી સિસ્ટમ ગુજરાતના ભાગોમાં બનેલી છે, આ સિસ્ટમ 25થી લઈને 26, 27 તારીખ સુધી મેક્સિમમ મિત્રો ચાલશે. ત્યારબાદ મિત્રો આંશિક રાહત મળશે, પરંતુ પાછળ આ બંગાળની ખાડીની અંદર જે મોટી સિસ્ટમ બનેલી છે તે પાછળથી ફરી એકવાર એન્ટ્રી મારીને ગુજરાતને ધમરોળશે તારીખ 1થી 5ની વચ્ચે. અને ઓફિશિયલી મિત્રો જે છે તે નિષ્ણાતો તરફથી તો એવી આગાહી છે કે અંતિમ અઠવાડિયું જૂન મહિનાનું છે તેમાં પૂર જેવી ભયંકર પરિસ્થિતિ પણ ગુજરાતમાં બની શકે. જોકે મિત્રો તેના વિશે જે છે તે અત્યારે વાત કરવાની નથી. હાલ અત્યારની જે પરિસ્થિતિ છે તેને આધારે જે કંઈ પણ નવી આગાહીઓ બની રહી છે તેની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી તમારા ગામમાં હાલ અત્યારે કેવો વરસાદ છે, તમારું ગામ કયું છે કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે. ત્યાં સુધી હાલ આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.